દિયોદર લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા પશુની બલી ચડાવવાનો મામલો, અન્ય આરોપી સામે તંત્ર પગલાં ભરે, પશુ પર અત્યાચાર બંધ કરોના નારા વચ્ચે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. બુધવારના રોજ દિયોદર લુહાર વાસમાં શીખ માણસો દ્વારા લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા માટે એક બકરાની જાહેરમાં વિડીયો બનાવી બલી ચડાવવામાં આવી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હિન્દુ સંગઠન સાથે સ્થાનિક નગરજનો અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. જે મામલે દિયોદર પોલીસે એક ઇસમની અટકાયત કરી હતી, જેમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યા બાદ દિયોદર આઝાદ ચોક ખાતે પરશુરામ પરિવાર, દિયોદર નગરજનો, ભારતીય જનતા પાર્ટી દિયોદર, હિન્દુ સંગઠન દિયોદર સહિત વિવિધ સંગઠનના માણસો એકઠા થઈ રેલી યોજી જાહેરમાં બકરાની બલી ચડાવનાર તથા વિડીયોમાં દેખાતા અન્ય ઈસમો સામે કડક કાર્યવાહી કરવાની માંગને લઈ દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં વિવિધ સંગઠનોએ રોષ ઠાલવતા જણાવેલ કે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ આ વિડીયોમાં મોટો આઘાત લાગ્યો છે. પોલીસે માત્ર એક આરોપીને ઝડપી કાર્યવાહી કરી છે, જેમાં વિડીયોમાં અન્ય લોકો પણ જોવા મળે છે. જેમાં આવા ઈસમો સામે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરે અને પોલીસના હાથે ઝડપાયેલ આરોપી ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવતો માણસ છે. પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો ના છૂટકે આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. આ બાબતે દિયોદર પશુ પ્રેમી અમરતભાઈ ભાટીએ જણાવેલ કે અમુક વ્યક્તિઓ પશુની હત્યા કરી તેમના ટેકેદારો આનંદ માણતા હતા. પશુની હત્યા થઈ જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સમગ્ર જિલ્લામાં લોકોની લાગણી દુભાય છે. આવા વ્યક્તિઓ સામે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરે. જો કડક પગલાં ભરવામાં નહીં આવે તો લોકોને કાયદો હાથમાં લેવાની ફરજ પડશે.
ખરેખર તો આખા દિયોદર પંથકની અંદર રોષ ફેલાયેલો છે. આ રીતે જાહેર એક નિર્દય રીતે એક પશુની હત્યા કરવી, એનો વિડીયો બનાવવો, સોશિયલ મીડિયા ઉપર મૂકવો, અને અમને તો નવાઈ લાગે છે કે લગભગ વીસેક શીખ માણસો છે, ખાલિસ્તાની હોય એવા એમના દેખાવ છે, ચોરીના ધંધા, લૂંટફાટના ધંધા લોકો કરે છે. પોલીસે એક જ માણસને ખાલી એરેસ્ટ કર્યો છે અને એ મને સમાચાર જાણવા મળ્યા એ પ્રમાણે તો કે એને જામીન લઈને પોલીસે છોડી મૂક્યો છે. ખરેખર હિન્દુ પ્રજાની અંદર ખૂબ રોષ છે અને તંત્રએ તાત્કાલિક આની નોંધ લઈ અને એ લોકોને જબ્બે કરવા પડે, નહીંતર પછી કોઈ અનિચ્છ
અનિચ્છનીય.
અનિચ્છનીય જો કોઈ બનાવ બને તો એ જવાબદાર તંત્ર રહેશે. આજે લોકોમાં ખૂબ રોષ દેખાઈ રહ્યો છે.
એ લોકોને જે વિડીયો વાયરલ થયો હતો એ ત્યાંથી લગભગ હિન્દુ સમાજના તમામ, બનાસકાંઠાના તમામ લોકોને, તમામ સમાજના લોકોને લાગણી દુભાઈ છે. એક ઇસમ જાહેરમાં એક પશુની, નિર્બળ પશુની હત્યા કરે છે અને હત્યા પછી તમામ એના ટેકેદારો જો આનંદ માનતા હોય અને આવું જો જાહેરમાં થતું હોય તો પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જે લોકો આમાં સામેલ છે એ લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ, નહીંતર જે આ સમાજ છે કદાચ આવતીકાલે નહીં તો કોઈક થોડા સમય પછી એનો કાયદો પણ હાથમાં લે અને કોઈ કોઈક બને તો જે તે જવાબદારી તંત્રની રહેશે. અને આજે ગામના તમામ વેપારીગણો અને તમામ સમાજના લોકો એકત્રિત થઈ જાહેરમાં રેલી કાઢી છે અને જાહેરમાં અમે સૌ એની નિંદા કરીએ છીએ અને વિનંતી કરી સરકારને કે કડકમાં કડક સત્વરે સજા થવી જોઈએ અને કદાચ પરાગભાઈએ કહ્યું એમ જો કદાચ એને જો છૂટો મૂક્યો હોય તો તરત તરત એને જેલને હવાલે કરવો જોઈએ. સામે તમામ લોકોને, અને હું તો પંચાયતની વિનંતી કરું છું કે આવા જો ગામમાં લોકો રહેતા હોય તો એ લોકોને તરત જ દિયોદર ગામ છોડાવવું જોઈએ, નહીંતર ગામના જાગૃત લોકોએ કદાચ ભેગા થઈને ગામ છોડાવે તો એવો બનાવ બને તો એ બનાવ ન બને એવી ખરેખર તકેદારી રાખવી જોઈએ.
છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયેલો છે, જે દિયોદર બજારની પોલીસ સ્ટેશનની બસોથી ત્રણસો મીટર હદની અંદર જે ખુલ્લેઆમ તલવાર વડે એક નિર્દય પશુની હત્યા કરી અને એ લોકો જે લગ્ન પ્રસંગે કંઈક પ્રોગ્રામ હતો એ વિડીયો વાયરલ થતા જીવદયા પ્રેમી અને દિયોદર તાલુકાની દરેક જનતાની અંદર રોષ ભભૂકી ભભૂકી ઉઠ્યો છે. અને આ વિડીયો વાયરલ થવાના કારણે કાલે તાત્કાલિક અમને ને જીવદયા પ્રેમીઓને અને દિયોદર તાલુકાની જનતાને જાણ થતાં અમે સ્થળ ઉપર, ઘટના સ્થળ ઉપર જઈ અને પોલીસને જાણ કરી અને પોલીસને જાણ કરતા એક આરોપીની ધરપકડ કરેલી છે. આ લોકો ક્યાંના છે, કેટલા સમયથી દિયોદરની અંદર રહે છે, કોણ છે તેની કંઈ માહિતી અમને નથી. એટલે પોલીસને અને તંત્રને અમારી રજૂઆત છે કે આ લોકો કોણ છે, ક્યાંથી આવેલા છે, શું ક્રાઇમ કરે છે. આ લોકો ચારથી પાંચ એમની જોડે પિકઅપ ડાલા છે. દિવસે અને રાત્રે પશુઓની તસ્કરી કરવી આ એમનો ધંધો છે. અગાઉ પણ એકથી બે વાર અમે રાત્રે આ લોકોને રોકેલા છે. તેથી તંત્રને વિનંતી કે આ લોકોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જેમ બને તેમ બે થી ત્રણ દિવસની અંદર જો અમને ન્યાય નહીં મળે તો અમે દિયોદર બંધનું એલાન પણ આપીશું.